ચાલો મિત્રો, ક્રિકેટ રમવા જઈએ. આ છે, દેખાય છે સરપંચોની ટીમ. એમાં હું એક માજી સરપંચ અને બીજા બહેનો કાર્યકર્તાઓ. ખાસ કરીને સરપંચોની ટીમ જઈ રહી છે નગાવાલડિયા મેદાનમાં. નગાવાલડિયા અંજાર તાલુકાનું ગામ છે. આગળ તમને પૂરી ખબર આપશું. અહીં એક ઝલક આપી રહી છું અને પછી તમે પૂરો વિડીયો જોજો, મજા આવશે. મારી જિંદગીમાં હું પ્રથમ વખત ક્રિકેટના મેદાનમાં હું ઉતરી છું રમવા માટે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, અંજાર તાલુકાનું છે નગાવલાડિયા ગામ, જ્યાં નાઇટ વિમેન પ્રીમિયમ લીગ ચાલી રહી છે અને ત્યાં રમવા માટે સરપંચો સાથે હું આવી છું. તો થોડું થોડું ગ્રાઉન્ડને બતાવું. પ્રેક્ટિસનો એક વિડીયો આપ્યો હતો તમને, જે અમે પ્રેક્ટિસ કરી હતી. હવે આજે કેવું રમાય છે એ જોઈએ અને વિડીયો પણ કરીએ. સાથે સરપંચો છે એ પણ તમને બતાવીએ. હવા બહુ ચાલે છે એટલે અવાજથી વધુ હવાનો અવાજ આવતો હશે. તો પાછળ આવી રહ્યા છે ટુકબાના સરપંચ રસીલાબેન. દૂરથી તમે દેખાઈ રહ્યા છે, એની પોતરી સાથે આવી રહ્યા છે. તો અહીં સરપંચ દેખાય છે. આ છે કે રસીલાબેન. સ્પોર્ટ ડ્રેસમાં તો અહીં કે છે સ્પોર્ટ ડ્રેસમાં આપણે શરૂઆત કરી છે, પછી સ્પોર્ટના ડ્રેસમાં બતાવશું, બરાબર ને? કેવા કનકપુરના સરપંચ ક્યાં ક્યાં એને પૂછીએ છીએ બાકી બતાવવામાં. તડકામાં દેખાશો તો ને? હા, દેખાણા છે. અને ક્યાં ક્યાં દેવપર વાળા?
એનર્જી ડ્રિંક પીએ છે.
એનર્જી ડ્રિંકમાં? અચ્છા, એનર્જી ડ્રિંક પીને પછી જોરમાં આવી જશે. તો મિત્રો, અહીંયા એનર્જી ડ્રિંક પીને આવી ગયા છે મેદાનમાં. અત્યારે સ્પોર્ટમાં ના ડ્રેસમાં નથી, બપોર પછી હશું. અત્યારે પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. તો તમને મેદાનની ઝલક આપી દઉં અને સામે આ રમવાના ખેલાડીઓ દીકરીઓ હતા જે અમને પ્રેક્ટિસ કરાવી રહ્યા હતા, કારણ કે બધા જ સરપંચો અહીં હજી પહોંચી શક્યા નથી. 11:30 થયા છે બપોરના. તડકો પણ ખૂબ છે એટલે માથું વીંટવું પડતું હતું. દેખાતું હતું ને મારું માથું વીંટેલું? તો અહીં મેદાન પર સરપંચોની ટીમ, સામે પાંચ છ ખેલાડી આજે બોલિંગ કર્યા છે. એ નગાવાલાડિયાના સરપંચ દેવઈબેન કાનગડ, એમની ઉંમર 60, શું કહેવાય, 65 વર્ષથી પણ ઉપર છે.
અને સામે બેટિંગ કરી રહ્યા છે દેવપર યક્ષ ગામના સરપંચ કસ્તુરબેન. કસ્તુરબેન અને ચંદ્રિકાબેનને જે સમજો ને 40ની આસપાસવાળા બહેનો હતા એ સરસ રમી શકતા હતા. અને ત્યાં પછી પ્રેક્ટિસ કરી અને પછી ઘરે આવી ગયા. સરપંચશ્રીના ઘરે જમવાનું પતાવ્યું અને આ છે નગાવાલડિયા ગામની ગ્રામ પંચાયત. તો ત્યાં બેસીએ, થોડીક મિટિંગ કરી, ચર્ચા કરી અને પંચાયતે જોઈ. ખૂબ સરસ A1 panchayat છે હો, જોવા જેવી છે. તો અહીં બેઠા અને પાછા આવી ગયા છીએ ગ્રાઉન્ડમાંથી. તો અહીં ગ્રાઉન્ડમાં રમત ચાલી રહી હતી. બે ટીમ રમી રહી છે દીકરીઓની. અમે કીધું થોડીક વાર જોઈએ અને એના પછી અમારી ટીમનો વારો છે. અમારી સામે રમવામાં જે અલગ અલગ ટીમો છે એમાંથી એક એક બે ખેલાડી અમારી સામે રમવામાં છે. તો જો અહીં બેઠા બેઠા જોઈએ છે. હવે આવી ગયા ને સ્પોર્ટના ડ્રેસમાં, તો ખાલી ફોટામાં હતા પણ મેદાન પર પણ આવી ગયા અમે.
फ्री हिट को डॉट गेंद निकाल दिया।
તો આ બધા જ સરપંચોની ટીમ ગોઠવાઈ ગઈ છે, કારણ કે દેવઈબેને આ જમનામાં સ્પોર્ટ્સ ક્લબે જે શરૂઆત કરી અને એમાં ચોખ્ખું કીધું કે 16 વર્ષથી ઉપરની દરેક બહેનો, સ્ત્રીઓ બધા જ રમી શકશે. એટલે ઉપરની ઉંમર બાદ નથી, એટલે અમે બધા રમવા પહોંચ્યા છીએ. મારી જિંદગીમાં પહેલી વખત એવું છે કે હું ત્યાં રમવા પહોંચી છું. બાકી છોકરાઓ સાથે ઘરે ક્યારેક બેટ પકડ્યો હશે ને રમ્યા હશું એ અલગ હશે. અને વચ્ચે માધાપર આ રમત માટે જ અમે પ્રેક્ટિસ કરવા ગયા હતા, જેનો વિડીયો તમને આપ્યો હતો. તો અહીં પહેલાં દેખાય છે રસીલાબેન એની પોતરીને ખોળામાં લઈને બેઠા છે. આ ચંદ્રિકાબેન અનકપરના સરપંચ, એની બાજુમાં આ કસ્તુરબેન દેવપરના સરપંચ, એની બાજુમાં પ્રીતિબેન વાડાસર ગામના સરપંચ અને વચ્ચે છે નગાવલડિયાના સરપંચ દેવઈબેન જે આયોજક છે. એની બાજુમાં નારણપરના સરપંચ ધનુબેન, અશ્વિની અને નીરુ. એ રીતે એ ટીમ બેઠી હતી અને તમને આ બધી ઝલક બતાવી રહી છું ચારે કોર મેદાનની. તો આ ખરેખર પ્લેયર તો બધા આ રહ્યા, જુઓ, એમની ટીમો અલગ અલગ છે અને એ રોજ રમે છે. હવે રાત્રિ થવાનો સમય આવ્યો છે એટલે લાઇટો પણ બળે છે અને આ બાજુ મેદાન તમને બતાવી રહી છું પૂરેપૂરું. મેદાનની વ્યવસ્થા આઈપીએલ જેવી છે. અરે એની શરૂઆત તો આઈપીએલથી પણ વિશેષ હતી એવું કહેતા હતા. અમે નહોતા પહોંચ્યા પણ અમારા સાથે કામ કરતા યોગેશભાઈ અને ત્યાં ગયા હતા પ્રીતિબેન વાડાસરથી ને, તો કહેતા જોરદાર શરૂઆત હતી. તો અહીં ડ્રિંકિંગ માટે જઈ રહ્યા છે. શું કહેવાય, ડ્રિંક બ્રેક કે શું કે એ મને આવડે નહીં હો ભાષા ક્રિકેટની, કારણ કે આપણે રમ્યા જ નથી. અહીંથી શું કહેવાય, શૂટિંગ થઈ રહ્યું છે કહેવાય કે રેકોર્ડિંગ થઈ રહ્યું છે. અને અહીં રમત શરૂ થઈ ગઈ છે અમારી હવે.
जंगला स्पोर्ट ट्रस्ट द्वारा आयोजित रात्रि प्रकाशित टेनिस नाइट क्रिकेट टूर्नामेंट आज तीसरा दिन का दूसरा मुकाबला खेला जा रहा है।
તો પહેલાં જ બેટિંગમાં ગયા છે કસ્તુરબેન દેવપરના સરપંચ અને સાથે ગયા છે ચંદ્રિકાબેન કનકપરના સરપંચ.
वहां पर जैसे जैसे दिन आगे गुजरते जाएंगे, मैच काफी रोमांचक मुकाबले देखने को यहाँ पे मिलेंगे। तो पहली नजाई बने रहिए अंतिम जहाँ पे क्रिकेट में दिखाई देंगे, जिसमें पहला खेल शाम को 5:30 बजे, दिन का दूसरा खेल रात को 7 बजे और दिन का अंतिम और आखिरी खेल रात को जाते हुए 10 टाउन वहां पर गेंद को भेजा है, डॉट गेंद वहां पर दोनों की गुंजाइश वहां पर बनी हुई है लगातार।
અમે ટોસ જીત્યો અને પછી અમે બેટિંગ લેવાનું પસંદ કર્યું, એટલે અહીં બેટિંગ માટે તૈયાર. તો આ રીતે રમત થાય, જીત થાય કે હાર થાય, પણ અમારી માટે ખૂબ સરસ મનોરંજન થયું અને તમને પણ અમે પીરસી રહ્યા છીએ.
काफी सच्चा भी दर्शक मौजूद है, काफी खचोखच भरा हुआ लगा हुआ है क्रिकेट मैदान। इस बार अगली गेंद, इस बार सीधा खेल दिया वहां पर
આવી રીતે રમવું જોઈએ કે નહીં અમને કહેજો, કારણ કે અમને દેખીને, આ ઉંમરની બહેનોને દેખીને ઘણા બહેનો પ્રોત્સાહિત થશે, ઘણા આગળ નીકળશે.
दोनों खिलाड़ी मौजूद थे और गेंद जाएगी सीधा एक बार
એ જ વિશ્વાસ અને એ જ અમારો આશય, એટલે જ અમે પહોંચ્યા છીએ મેદાને. જેવું પણ રમાશે એવું પણ રમશું ચોક્કસ.
स्टेज के पास जरूर आ जाएं। इस ग्राउंड की बात की जाए तो 2011 के साल में पहली बार आगाज हुआ था एहसास ट्रॉफी का।
સામે દીકરીઓ મને લાગે છે 22+ કોક જ હશે, અને અમારામાં એવું હતું કે 25થી નીચે કોઈ બેન જ નહોતી
फिर 4 साल के बाद 2000 के बाद 2024 में एफपीएल का काफी नहीं है, तो इस ग्राउंड पर चौथी बार हो रहा है नाइट क्रिकेट टूर्नामेंट का आयोजन।
અને 50 પ્લસવાળા પણ અમે 4-5 બહેનો છીએ
जहाँ तक टर्फ क्रिकेट की बात की जाए तो वुमेन क्रिकेट का आयोजन आमतौर पर दिखाई देता नहीं वहां पर।
અમારી ટીમમાં. તો અહીં સરસ મજાની બેટિંગ કરી રહ્યા છે ચંદ્રિકાબેન.
4
કસ્તુરબેન બીજા કે ત્રીજા બોલે જ આઉટ થઈ ગયા, એક 4 રન કરીને ખાતું ખોલાવ્યું ને.
दोनों के कुछ यादगार पल यहाँ पे गुजरते हुए गुजरात महिला क्रिकेटर उभरते हुए सितारे क्रिकेट में अपनी किस्मत आजमा रहे हैं वहां पर।
પણ એ ચંદ્રિકાબેન સરસ રમી રહ્યા છે, એનો સાથ નિભાવી રહ્યા છે પ્રીતિબેન વાડાસરવાળા.
4 रन और मिल गया वहां पर।
પછી એમને દાવ ડિક્લેર કર્યો અને બીજા બહેનોને મોકલાય છે તાકી બધા બહેનો રમી શકે. હવે અમે રમત પૂર્ણ થઈ, અમે જીતી ગયા. હવે આવ્યા છીએ નગાવલડિયા પ્રાથમિક શાળામાં, જ્યાં રસોડું ચાલુ હતું. દરેક વ્યક્તિ ક્રિકેટ જોવા આવે તોય ભલે ને રમવા આવે તો ભલે, બધાને જમવાની વ્યવસ્થા અહીં કરવામાં આવી હતી. આ છે એમની પ્રાથમિક શાળા. બપોરે પણ અમે જમવા આવ્યા હતા, ત્યારે વીડિયો ન કર્યો, બહુ તડકો અને ગરમી હતા અને રમી રમીને થોડાક થાક્યા પણ હતા, એટલે આમાં તો પછી 8 ઓવરની રમત હતી, બહુ થાક્યા ન હતા. તો જો બધા જ ત્યાંથી આવ્યા છે રમવા, જેની રમત ચાલુ હતી એ ત્યાં રમતા હતા, બાકી ફ્રી હતા એ બધા આવી ગયા છે જમવા. આ બધી બહેનોને જોયા અને હવે આપણે ફોટોશૂટ તમને થોડા થોડા બતાવી દઈએ વીડિયો એન્ડિંગ કરી તે પહેલાં. અહીં અમારી જીત થઈ એટલે એના પછી ટ્રોફી આપવામાં આવી અમને. ખૂબ આનંદ છે અમને કે અમને આવી સરસ મજાની ટ્રોફી આપી છે. ટ્રોફીમાં દેખાઈ રહ્યો છે ડી. ડી છે દેવઈબેનનો અને પૃથ્વીનો ગોળો એ એવું પૂર્ણ કરે, એ એવો મેસેજ આપે છે કે દેવઈબેન દ્વારા તમે વર્લ્ડમાં ગમે ત્યાં રમવા જશો વર્લ્ડમાં, તો તમને દેવઈબેન મદદ કરશે. તો સામે બે ટીમો પણ દેખાણી અને અહીં તમને થોડી ફોટોગ્રાફી સાથે આપણે વિડીયોનું પણ એન્ડિંગ કરશું. અત્યારે તમે ફોટોગ્રાફી જોઈ લો. તો આ જુઓ, મને મળી છે, કેવી છે, દેખાય છે ને? મેં ડીની વાત કરી એ. મેદાન પર હું આમ ટ્રોફી લેતી આવીશ એવું મારું સપનું પણ ક્યારે ન હતું અને એ સપનું જોતી હું એવું મને મહેસૂસ થયું. આ છે ખાસ કરીને સરપંચોની ટીમ. આ છે નગાવાલડિયાના ઓફિસનું સીન, પણ જેટલી ફોટોગ્રાફી છે એ તમારી સામે મૂકું છું. આશા રાખું છું કે તમને ગમશે. જો ગમે તો પણ કહેજો કમેન્ટ કરીને, ના ગમે તો પણ કરજો, પણ ગમે તો વિડીયોને લાઇક કરીને શેર કરવા વિનંતી છે. વધુને વધુ શેર કરી આ અમારી પહેલને બિરદાવશો એ જ અપેક્ષા છે તમારી પાસે. આ પણ સીન નગાવાલાડિયા ઓફિસનું છે અને અહીં વિડીયોને હું પૂર્ણ કરું છું. ફરી મળી છે નવા સરસ મજાના વીડિયો સાથે. આવજો મિત્રો, હરિઓમ.